અમદાવાદના વિરમગામ વિસ્તારમાં લૂંટ કરનાર આરોપી ઝડપાયા. ગ્રામ્ય એલસીબીએ બે આરોપીઓની ધરપકડ કરી. સથાળા બાયપાસથી અમદાવાદ આવતા માર્ગ પર લૂંટ કરી હતી. ચાર શખ્સો ટાટા ટ્રકમાંથી ડીઝલની ચોરી કરતા હતા. છ હજાર ત્રણસોની કિંમતના સિત્તેર લીટર ડીઝલની કરવામાં આવી હતી ચોરી. ચોરી કરતા અટકાવનાર વ્યક્તિ પર કર્યો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. લૂંટ બાદ ચારેય આરોપીઓ ગાડીમાં થયા ફરાર. લાલ શાહ, કરીમ શાહ અને હઝરત ખાનની કરવામાં આવી ધરપકડ. અન્ય બે આરોપી ફરાર. હઝરત ખાન ગેડિયા ગેંગનો સાગરીત હોવાનો થયો ખુલાસો. હઝરત ખાન વિરુદ્ધ સુરેન્દ્રનગરમાં નોંધાયા છે બોતેર ગુના. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના વિરમગામ રૂરલ પોસ્ટેના બીએનએસ કલમ ત્રણસો નવ અને ત્રણસો અગિયાર મુજબ લૂંટનો ગુનો નોંધવામાં આવેલ હતો. બનાવની ટૂંક વિગત આ મુજબ છે. સચાણા બાયપાસથી અમદાવાદ જવાના રસ્તે ફરિયાદીને અજાણ્યા ચાર અજાણ્યા ઈસમ દ્વારા એમના ટાટા ટ્રકમાંથી સેવન્ટી લીટર ડીઝલની ચોરી કરતા સમયે જે સાહેબ એમને રોકવા ગયા ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે અને ડાબા હાથ પર ગંભીર ઈજાઓ પહોંચાડીને બે ફોર વ્હીલર ગાડી લઈને ચાર અજાણ્યા ઈસમ નાસી ગયેલા હતા. આ ગુના માટે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ યુક્તિ પ્રયુક્તિનો ઇસ્તેમાલ કરેલો હતો અને બે આરોપીને પકડવામાં આવેલ છે. એક આરોપીનું નામ છે લાલશાહ કરીમશાહ, રહેવાસી પાટડી, સુરેન્દ્રનગર, અને એમના ઉપર આર્મ્સ એક્ટ મુજબ બે ગુના નોંધવામાં આવેલ છે. અને બીજા આરોપીનું નામ છે હઝરત ખાન, રહેવાસી પાટડી, એમના ઉપર કુલ સેવન્ટી ટુ ગુના નોંધવામાં આવેલા છે, જેમ લૂંટ, ચોરી, પ્રોહિબિશન અને એ ગુજસી ટોકમાં બી એમની અટકાયત થયેલી છે. વધુ તપાસ ચાલુ છે.
સર, કઈ ગેંગ સાથે જોડાયેલા છે આરોપીઓ?
હઝરત ખાન જે છે એ ગેડિયા ગેંગ જોડે જોડાયેલા છે.
આ લોકોની એમો શું હતી? કઈ રીતે એમ લોકો
જે જે ગેડિયા ગેંગ છે એ તમામ લૂંટ, ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા હોય છે.
ક્યાં ક્યાં એમના વિરુદ્ધ ક્યાં ક્યાં ગુનાઓ દાખલ?
એમના વિરુદ્ધ સુરેન્દ્રનગરમાં સેવન્ટી ટુ ગુના દાખલ થયેલા છે.
ગુનામાં બે આરોપી ફરાર છે, તે કોણ છે તેમનો બેકગ્રાઉન્ડ?
વધુ તપાસ ચાલુ છે.